Good afternoon and welcome back to our channel again. તો ફાઇનલી બેંગ્લોર પહોંચી ગયા છીએ. બધા અહીંયા રીલ બનાવે ને આપણે કેવા ઊભા છે જો. હે પ્રિયંકા, આ બેલ્ટ પર બધા રીલ બનાવતા હોય, આપણે જો માલ સામાન મુદ્દા લઈને ઊભા છે. ફાઇનલી બેંગ્લોર તો પહોંચી ગયા, હવે અહીંયાથી જવાનું છે સુરત. ફાઇનલી ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે ને પિનાકભાઈ પર સૂઈ ગયા છે. ફરીથી અહીંયા અમારે સેલ્ફ ટ્રાન્સફર હતું તો અમે બેગેજ લઈને પાછો જમા કરાવી દીધો છે. પણ અહીંયા એરપોર્ટ એટલું મસ્ત છે ને, દિલ ખુશ થઈ ગયું. જો એરપોર્ટમાં કઈ રીતે સીલિંગ પર પ્લાન્ટ ગ્રો કરેલા છે, એટલું મસ્ત લાગે છે ને ઠંડુ કેટલું છે નહીં? બહુ મસ્ત સીલિંગ પર આ લોકોએ પ્લાન્ટ ગ્રો કરેલા છે. રાજાશાહી તો પિનાંક ને છે હો. મેરા હે. Oh my God, look at the view, કેટલું સરસ છે બેંગ્લોરનો એરપોર્ટ, બહુ જ મસ્ત છે, ફાઇન છે. લાગે છે એરપોર્ટ પર હોય એવું.
ફરવા આવ્યો એવું લાગે.
સિરિયસલી યાર, સિરિયસલી બહુ મસ્ત છે ને નેચરલ ઠંડુ કેટલું મસ્ત છે નહીં, બહુ સરસ છે.
ઓરિજિનલ પ્લાન્ટ
હમ ચલો આગળ વધશું હવે. Ankita, India calling, India calling. યાર મને તો હું કે ચાર મહિના બીજી વાર આવી, એટલે મને હું આને પૂછ પહેલી વાર આવી. આપણા પ્લેન નો તો આપણે વ્યૂ ના લઈ શકીએ, બાજુ પ્લેન નો લઈ લઈએ. વિન્ડો સીટ પર ગોઠવાઈ ગયા છે પ્રિયંકા અને પિનાક. તમે લોકો મારી સીટ બૂચ મારી છે,
પણ અમારે લીધે સ્પેશિયલ સર્વિસ ના આવી થોડીક. આ છેલ્લે છેલ્લે આવીને તો પછી.
છેલ્લે આવ્યા શું?
હાલો બોલમાં તો
આપણે ત્યાં વિન્ડો સીટ હતી પણ આપણે પિનાક લીધે જાતે કરી, આપણે અહીંયા વિન્ડો સીટ નો ઉપયોગ કરીએ.
હા.
હવે જો થઈ ગયું.
ઉપાડ્યું નહીં, ઉડાડ્યું કા?
ઉડાડ્યું ઉડાડ્યું.
વાવ,
કેટલો મસ્ત છે આમ જો.
બે એ તું મને આપી દેજે ને એન્ડ્રોઈડ લઈ લેજે. બે કલાકની ફ્લાઇટમાં જમવાનું આપ્યું, ઈડલી, મેંદુવડા ને અપ્પમ. અમાર ખાવાનું આવે ને ત્યારે આને ખાવાનું ચાલુ જ હોય.
ખબર પડી જાય એકલા એકલા ખાઈ ન લે.
ગમે ત્યાં જુગાડ કરી લેજો. લંડન થી આવે, ગમે ત્યાંથી આવે, ગુજરાતી હોય ગમે ત્યાં જુગાડ કરી લે. અમારે પિનાકભાઈ ની દેશી ઘોડિયું બની ગયું છે. સુઈ ગયો એક મિનિટ.
એને ઊંઘમાં હતો પણ ઘોડિયા વગર નહીં સૂતો.
હવે આ પકડીને ઊભું રહેવાનું છે. Thank you ભાઈ. સિક્યુરિટી ને સેવા તો આને જ મળે છે હો. એની મમ્મીને ઊભું ઊભું જમવાનું છે, મારે ઊભું રહેવાનું છે. Thank you ભાઈ. પિનેશ અલા પિનાક, અમે લંઘાઈ ગયા અને તું ખીલી ગયો. તું સુરત આવ્યો ને તો તું ખીલી ગયો અને હું તાર મમ્મી તો મારે તો ચોવીસ કલાક થઈ ફીટનું. ચોવીસ કલાક પૂરી નથી થઈ, પણ હું ઘરે પહોંચીશ ને ત્યાં મારે ચોવીસ કલાક થશે. જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ. Thank you. જો
ચલો પ્રિયંકા, મહિલા, બાય.
હા હા બાય, thank you.
જય સ્વામિનારાયણ.
કઈ કાઢવાની આ છે
હા, એમ આગળ
I hope ફ્લાઇટમાં મજા આવી છે.
નહીં, એમાં હા
બીજી ટ્રોલી લઈ લે ને, બીજી ટ્રોલી લઈ લે ને.
ભાઈ આવી ગયા છે પપ્પા ને યોગેશભાઈ જેનીસ ને લેવા. જય સ્વામિનારાયણ. જય. ફાઇનલી હવે આપણે સુરત પહોંચી ગયા છીએ. પપ્પા, યોગેશભાઈ ને જેનીશભાઈ લેવા આવ્યા, મને એકને લેવા ત્રણ જણા આવ્યા. અને પપ્પા તો જોડે જ મારી પ્રિય વસ્તુ લઈને આવ્યા. અત્યારે તમને ક્યાંથી મળી ગયા પપ્પા જમરૂખ?
સવારે હું લેતો આવ્યો હતો, બાપુ ને ગયો ને ફામે ગયા હતા હું ને બાપા, તો મને યાદ આવી ગયું ને એટલે ખિસ્સામાં નાખી દીધું.
હા હા, ઠીક,
ત્રણ હતા એમાં એક નવી એક હતું ને એક હજી જ્યાં ઘેરે પડ્યું છે.
ઓકે, એવું છે ને.
હા.
પપ્પા જમરૂખ લેતા આવ્યા.
હમ.
સુરતમાં હાઈ રાઇટ્સ દેખાવા મીડ્યા.
આ બધા જૂના આયરસ છે બધા, આ જૂના બધા.
હે, પણ અમે ઓલી વખતે આવ્યા ને આ બાજુ આવ્યા જ નથી પપ્પા, આ બાજુ પૂગ્યા જ નથી અમે.
તમે ઓલા રોડે જઈ આવો ને,
આ બધું ઓલી બાજુ બધું નવું ડેવલપ.
આ બધું નવું,
હે,
આ બધું પાલ અડાજણ કે ને પાલ નહીં,
આ બધું નવું.
અડાજણ નહીં,
જમવા આવ્યા તા ઈ રાતે ગાડીમાં આવ્યા એટલે કઈ દેખાવ જ ન હોય.
વેસ, આ બધું વેસું છે. બધા બિલ્ડિંગો નવા બનાવી.
અહ
આપણે ઓલા આસુભાઈ ને પીઠોડી વાળા ત્યાં રે, એ આસપાસ બનાવે છે ને કેટલા વર્ષથી.
અહ શેરડી, અનાનસ, આવું બધું અમારે ગોતવું પડે હો ને.
આમાં બધું સારું છે ને. હા
હવે જો કે મળે જ, પણ એટલું તાજું નહીં. આવું તૈયાર મળે.
હવ
હા,
પાર્કિંગ મળે,
બધું પાઇનેપલ ને બધું મળે.
અમારે મળે છે એમ તૈયાર તો હવે.
જો
પાર્કિંગ મળે એક
હે,
આ પાર્કિંગ વાળાની છેવડી છે.
ફૂલ ચડી જાવ ને તો મહારાજના દર્શન થાય.
રીટાબેન ની સોસાયટી પાસે નીકળી ગયા આપણે. કલાકુંદનું મંદિર દેખાય છે.
બંધ છે દર્શન.
બંધ છે.
બંધ છે દર્શન. સુટકેસ લઈને તો પેલા વયો જા. ઓલે લેવડાવું.
એ દીકરો ઉભો થા,
કયું નો કેતો તો લે.
મોટી મમ્મી કઈ આવશે?
ઈ કે હું ટ્યુશનમાં રજા પાડું એમ. મેં તો જાય આવી
હે, ઊભો ઊભો એને દીદી આવી હોય તો ઊભો થાય કા કેમ છે?
ઉભો થા.
જય જય સ્વામિનારાયણ. હું ઈ કઈ હું ટ્યુશનમાં રજા પાડું, મેં તો લંડન આવશે એટલે ચાલુ તારે.
એમ નહીં, તું એમ કે ટ્યુશનમાં રજા પાડો, મંત્ર કે હું મારા ટીચરને કહું મને પેટમાં દુખે, મેરી ત્રણ દીની જ રજા મળે, ત્રણ અઠવાડિયાની ન મળે. હે મિશુ,
મીશુ ઊભા થા બેટા.
પપ્પા આવી ગયા જો મળવા. પપ્પા તમને કાજલ ને બધા યાદ કરે છો?
હા, યાદ કરે જ ને. પણ કાંઈક કામ હોય તરત દાદા છોકરા રમાડવા લઈ જાય.
હા,
કાંઈક વસ્તુ એકાબીજાની અંબાવવી હોય તો અંબાઈ આવવું.
સવાલ જ નથી ને.
કોઈ પણ હોય પછી આજુબાજુનું કોઈ પણ હોય ને.
હવે તમે બધા બેહો, આપણે તો ખાવા બેસી જાહો. Thank you mummy ને તૃપ્તિ. તૈયાર ખાવાનું છે હમણાં.
ફોન કરે, દાદા ક્યાં ફલાણા ભાઈ.
વાહ મીશુ વાહ, thank you. કોણ લઈ આવ્યું મીશુ?
બોલે.
હે ના,
હા.
આ કેક કે કેક લાવ, એ કે કેક લાવવાની છે એમ.
હું કે હું બહુ દાંત કાઢ્યા?
એટલે મમ્મી, એટલે યોગેશ કે કોણ લાવવાના, કે કોને એમ, એટલે કે તારે, કે તમે એમ કે તમારે ન લાવે, કે ના તાર ભાભી આવે છે કે. મેં કીધું હું જાય તો તમે મગાવશો ને, પેલા હા પાડી, પછી કે તને ક્યાંય જવા જ નથી દેવાની.
તો બે વયું જાવ તો અમારે શું કરવું અહીંયા? ના વહી આવજો એમ કા.
બધા એમ વિડીયોમાં એમ કહે કે શું કહેવાય કે તમારે હા, મેં તો પેલાનો વીડિયો જો મારા હારા ને હાહુ ને એમાં છે જ તે નવા આવે બધા જોતા હોય. આ મારા સસરા, આ મારા દેર, આ મારા દેરના બે છોકરા, અમાર દેરાણી અને આ મારા સાસુ. મારા સાસુ ને નકરા દાંત જ આવશે, ખાલી આ માથું જ હલાવશે, બોલશે ઓછું.
લે બૂમ પાડી તમને.
આ ઊભો થી નજીકથી લેવું જ લઈ લે, થોડું લઈ લેતો.
એમ કરવું હવે.
તને બી આમ
તારી વાટ જ હતા, નકર આવ્યા તરત જ કાપતા.
તારી વાટ જ હતા.
આવો આવો.
ભાભી ઓલું કરતો કઈ
હે,
પંખો ઓલું કરી દો. ઠરી રે ખુશી.
ચાર મહિને પાછી આવી તોય કેક મળી. હવે બહુ નથી ખાવો પછી કમીશું.
તા કોનો બર્થડે છે?
ખેમું ચમચી લેતી આવું.
કોઈનો નથી.
હું આવી એટલે દાદા હરખ વાગશે મોઢા.
ઊભી રહી
એ
મમ્મી જો
ખાલી ઓલા બોલ છે,
હા, એમ જ હોય.
મને એમ કઈ ખાવાના છે.
લે આપું વધારે મીશું નો ભાઈ.
લે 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 લે, રસમલાઈ છે, લે લે.
સ્ટીકર કાઢવાનું છે મુશી.
ક્યાં
હે
આમાં આ શેનું બને? પાવનું?
હમ થોડો હાલો.
હા, બ્રેડ આવે
મને એટલું બધું નહીં.
આમ સુગંધ જ એવી સરસ આવે છે ને રસમલાઈની પપ્પા.
રસમલાઈ
હા,
છે ને ઓલું. હા, ઈ નહીં, બ્રેડ જરી કાપો અંદર ફીના ઓલું નહીં દેખાય.
બ્રેડ લવ ખાઈ લે મારી મમ્મી.
મને
હા, સરસ છે.
ન્યા નો હાલે.
જો બાપા,
ભૈયા
ભૈયા ઊભા થાવ.
લે લે લે, આવું છે.
અરે થોડો આમ ઊભો રહ્યો, હાથમાં લે.
થોડુંક જ છે.
આમ સામે જો.
ચમચી આપો લો. જય સ્વામિનારાયણ.
બસ એમાં નહીં ગળતા હોય,
બે ઓલા.
હાલો, એમ એને કાંઈ નથી, એને ભર વધારે.
ચમચીમાં છે એટલું રહેવા દે નહીં.
તમને કઈ ને તમે ખાવ
અરે આટલું બધું ન હોય,
અરે હજી હજી ઘટ છે.
ન પડે.
જા જેને
તમે ગળ્યું ખાવ છો?
ને જાવ ને.
જા જા.
ગયો નથી.
પછી હું આવું.
નહીં નહીં.
અમે એના પક્ષમાં આવી.
આપો જેનિસ વધારે.
લે લે લે, તને ભૂખ લાગી?
કે સામેના પક્ષને આવી ગયો.
તને પણ ભૂખ લાગી હતી.
ના ભાઈ ગયા એમ કેતા હતા ને, હું કહ્યું ને એમ કે મને કોઈ નથી ખવડાવતું.
હા.
હવે હવે વારો આવી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે વારો આવી છે.
મસ્ત છે કેક.
હમ.
હાસી ને હારી ચાક લે. નહીં, કેમ
સાચી જ.
તો મમ્મી, હું આવતી એટલે રંગોળી પૂરી એમ.
તારું સન્માન તો કરવું જ પડે ને.
હા, અમાર મોટા બાજુ, અમાર મોટા સાસુ.
એટલે થોડુંક સ્વાગત કરવું પડે ને.
અરે thank you, thank you. એટલું બધું માન આપશો તો પછી બબે મહિને આવીને ઉભા રહે મોટબા.
તમારે ઘર છે કઈ કા?
કઈ નઈ, હાલો આગળ આવીને મળ્યા. હાલો ડિમ્પલબેન, કઈ દેવી.
હા.
જો પેલા જ દિવસે આવી ગઈ ને પેલા જ દિવસે આપણે દોડવા દોડવાનું ભાગવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા પેલા મારી બેનને મળીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારી બેન મને મારા નણંદના ઘરે લઈને આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આને તો મારે માર છે મારા નણંદના જેઠાણી, પણ મારી ફ્રેન્ડ છે.
પાછું ચાલુ.
હા, નવા વ્યુઅર્સ બધા પૂછે રીટાબેન, એટલે કેવું પડે ને.
હા, નણંદના જેઠાણી છે.
હા,
જેઠાણી પેલા કહેવાનું.
તો હું કેવાનું, નણંદના મોટા બેન એમ.
પપ્પાને બહુ મજા આવે. હમણાં ચેતના બોલશે, આ છે રીટાબેન ના જેઠાણી.
ક્યાં ગયા પપ્પા?
ત્યાં જમવા મારા માસીજી ત્યાં.
આપણા મોટા વ્યુઅર્સ છે ઈ.
હા, હમણાં આવશે.
હાલો આવજો.
હા, હારું, હાલો આવજો.
રીટાબેન ની ઘરેથી આપણે લગ્ન કરવાના કપડા ઉઠાવ્યા છે. હાલો ડિમ્પલબેન, ડ્રાઈવર પાછા મૂકી જાઓ. તો ચલો હવે રાતના વાગી ગયા છે બાર અને આપણો સુરતમાં પહેલો દિવસ પણ પૂરો થઈ ગયો છે. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. કાલે પણ જવાનું છે મેરેજમાં, તૈયારી કરવાની છે એની. તો તો જોતા રહેજો મારી સાથે સાથે અને એન્જોય કરતા રહેજો. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.